ગુરુહરિ pramukh swami મહારાજના વિચરણના અદ્ભુત પ્રસંગો. પાણી પીવા માટે નદી સુધી જવું પડે. જી અક્ષરવત્સલ સ્વામી.
નદીનો એક પ્રવાહ હોય છે. નદી ક્યારે પોતાના કિનારા છોડીને પોતાનો પ્રવાહ એ વ્યક્તિ સુધી નથી લઈ જતી. વ્યક્તિને પાણી પીવું હોય તો નદી સુધી આવવું પડે. માણસ જ્યાં તરસ્યો હોય ત્યાં નદી નથી જતી. pramukh swami મહારાજ પણ એક સરિતા, pramukh swami મહારાજ પણ એક નદી, pramukh swami મહારાજ પણ એક ભાગીરથી ગંગા. પણ આ એવી ગંગા જ્યાં માણસ તરસ્યો તો ત્યાં જાતે ગઈ, જ્યાં જાતે પહોંચી. સત્તર હજાર ગામડાઓમાં પહોંચ્યા pramukh swami મહારાજ. સત્તર હજાર ગામડાઓમાં જઈને, અઢી લાખ ઘરોમાં જઈને લોકોની તૃષા છીપાવી, એમના દુઃખ દૂર કર્યા, એમની તકલીફોમાં ભાગ લીધો, એમને માટે પ્રાર્થનાઓ કરી, એમને માટે માળાઓ ફેરવી. કલ્પનાતીત છે. pramukh swami મહારાજે ગામડાઓમાં પધરામણીઓ કરી છે, ગામડાઓમાં વિચરણ કર્યું છે. હું તમને સમ ખાઈને જાહેરમાં નિષ્કપટપણે કહું છું, આજે મને જો એવા ગામડામાં નિમંત્રણ મળે કે તમે પધારો તો પાંચ વખત માથું ખંજવાળો. ભાલ પ્રદેશમાં pramukh swami મહારાજ વિચરણ કરતા હતા, ઝાલાવાડને ભાલ પ્રદેશમાં. એ ગામડાઓમાં pramukh swami મહારાજ જ્યારે પધારેલા એના અનુભવો કહેવા માટે કેટલાક હરિભક્તોને લીંબડી બોલાવેલા. જ્યારે લીંબડીમાં પ્રતિષ્ઠા થયેલી, એ હરિભક્તોએ પોતાના ગામમાં pramukh swami મહારાજ પધાર્યા ત્યારે એ ગામમાં એમણે કેવા કષ્ટો વેઠ્યા એની કેટલીક વાતો સ્વાનુભવની કરેલી. લીંબડીમાં પ્રતિષ્ઠા થઈ ત્યારે બે હજાર દસમાં. અને એમાં કેટલાક એ પ્રસંગો કયા. pramukh swami મહારાજ તળાવની પાળે સુવા ગયા હતા. ઘરની અંદર નકરા માખણ, માચ, મતલબ મચ્છર ને ચાંચડ ને માખીઓ ને બધા જાત જાતના પ્રશ્નો, પંખો નહીં, ગરમી, અસહ્ય ઉકળાટ. તો બગલમાં ગાદલું દબાવીને pramukh swami કે ચાલો આપણે તળાવની પાળે સુવા જતા રહીએ. કોઈ ધર્મગુરુ આવું કરે? કોઈ ધર્મગુરુ આટલા સરળ હોય? એક વખત pramukh swami મહારાજ વલ્લભ વિદ્યાનગર પધાર્યા હતા અને ગરમીના અસહ્ય દિવસો, અસહ્ય બધી તકલીફો, એમાં લાઇટ નહીં કે પંખો નહીં, એવી બધી કઈ પંખો તો હશે પણ લાઇટ નહોતી અને બહુ જ ઉકળાટ થતો હતો. તો રાત્રે pramukh swami મહારાજ પોતાનું ગાદલું બગલમાં દબાવીને અગાસી પર ઉપર સુવા જતા રહ્યા. હવે એવું થયું કે એ વખતે બધા સંતો એટલે બધા યુવકો એ પ્રવાસમાં ક્યાંક નીકળવાના હતા, બોચાસણ કે મેળાઓ કે અન્યત્ર ક્યાંક પ્રવાસમાં જવાના હતા, વહેલા ઉઠીને જવાનું હતું. એટલે જવાબદારી એક એક જણને જવાબદારી એક મુકાદમ મૂકે ને કે સવારે ટાઈમસર બધાને ઉઠાડવાના.
એટલે એક જણ સવારના પોરમાં અગાસીમાં તો ઘણા બધા સૂતા હોય તો ઉઠાડવા નીકળ્યો. એમાં એક pramukh swami મહારાજ સૂતેલા, બીજા બધા તો ઉઠી ઉઠી નીકળી પણ ગયેલા. pramukh swami તો આખી રાત ઉજાગરો થયેલો, ઊંઘ નથી આવી, એટલે લગભગ સવારના અઢી ત્રણ વાગે પછી ત્યાં એ ઓશિકોને ગાદલો લઈને ઉપર જતા રહેલા. અને આખું ગાતરિયું આમ છેકથી છેક ઓઢીને સૂતેલા. સવારે પેલી ઝાકળ પડે ને તો માથાથી ઓશિકા સુધી, આમ માથાથી પગ સુધી આખું આમ ગાતરિયું ઓઢીને સૂતેલા. અને એક જરા પાર્ષદ ઉત્સાહી એ ઉઠાડવા ગયા. એને એમ થયું કે આ એમને જોડના પાર્ષદ આમ સૂતા છે. એટલે એને બૂમ મારી, એ ઉઠ ઉઠ ઉઠ. અને પછી રેવાયું નથી, આમ જોરથી આખું ગાતરિયું ખેંચીને આમથી ઉભો કર્યો, ઉભો થા કે તો બાપા નીકળ્યા કે બાપા માફ કરજો, માફ કરજો. pramukh swami કે કાંઈ વાંધો નહીં, સુઈ ગયા પાછા. આવા સરળ. એક વખત pramukh swami મહારાજ ત્યાં દક્ષિણ ગુજરાતમાં આદિવાસી ક્ષેત્રમાં ગામડે પધારેલા, તો સ્નાન ક્યાં કરાવવું pramukh swami મહારાજને? ચારે બાજુ કાદવ, કીચડ, કોઈ એવી વ્યવસ્થા નહીં, પાટલો નહીં, બેસવાનો પાટલો નહીં જેના પર પ્રમુખ સ્વામીને બેસાડીને સ્નાન કરવાની કોઈ વ્યવસ્થા હોય. તે pramukh swami મહારાજને સ્નાન ક્યાં કરાવવું? તો એ મોટરની બોનેટ ઉપર બેસાડીને બાપાને સ્નાન કરાવે. હું આ હમણાં લીમડીના પ્રતિષ્ઠા ઉત્સવની વાત કરતો ત્યારે હરિભક્તોએ બધાએ વાત કરી. ગામડામાં એક સામાન્ય કંતાન બાંધી દઉં ને અને શિયાળાનો ઠંડો વાયરો વાતો હોય, ખુલ્લામાં સ્નાન કરવાનું, અને ઠંડા વાયરા વચ્ચે pramukh swami મહારાજે ત્યાં ખુલ્લામાં સ્નાન કર્યું. પાણી એ ભલે ને તમને કદાચ ગરમ ઊનું કરીને આપ્યું, પણ વાયરા સાથે બધું છમ થઈ જાય ઊનું પાણી. બહુ જ કષ્ટો વેઠ્યા છે અને એક હરફ સુદ્ધા ઉચ્ચાર્યો નથી કે મને તકલીફ પડી છે. સામાન્ય માણસ pramukh swami મહારાજને કહે કે બાપા મારા ઘરે પધારો, અને pramukh swami મહારાજ ના પાડે એવું બને નહીં. એક વખત pramukh swami મહારાજનો એક વખત દિવાળી પછી અમે પ્રસાદ વિતરણ કરવા માટે ફરતા હતા, ત્યારે વિવેક સાગર સ્વામીનો કોઈ કામ માટે મારા ઉપર ફોન આવ્યો. એ સમયે અમે મેમનગર વિસ્તારમાં આપણા એક વાલ્મીકભાઈ કરીને હરિભક્ત છે, એમના ભાઈ છે ધર્મેશભાઈ, એના ઘરે પ્રસાદ વિતરણ માટે ગયા હતા. અમે સંતો વિચરણ કરતા કરતા ત્યાં પહોંચ્યા હતા. દિવાળી પછીનો બીજો કે ત્રીજો દિવસ વિવેક સાગર સ્વામીનો ફોન આવ્યો. એમને કંઈ કામ હશે એ નિમિત્તે ફોન કર્યો હતો. એટલે પછી એમને મને વાતમાં વાતમાં કહ્યું કે બાપા બાજુમાં છે એટલે આશીર્વાદ લઈ લે નવા વર્ષના. pramukh swami મહારાજને ફોન આપ્યો. બાપાએ મને કહ્યું શું કરો છો? પેલા તો નવા વર્ષના જય સ્વામિનારાયણ કર્યા, પછી મને કે શું કરો છો? મેં કીધું બાપા આ વિચરણમાં નીકળ્યા છીએ, પ્રસાદ વિતરણમાં નીકળ્યા છીએ. કયા વિસ્તારમાં ફરો છો? મેં કીધું બાપા મેમનગરમાં ફરીએ છીએ. ગઈકાલે નવરંગપુરમાં ફર્યા, આજે મેમનગરમાં આવ્યા છીએ.
પછી મેં બાપાને કહ્યું કે સ્વામી, અમે જે ઘરે જઈએ છીએ એ બધા હરિભક્તો એકની એક વાત કરે છે. કોઈ કહે છે મારા ઘરે આ સાલમાં pramukh swami મહારાજ પધાર્યા હતા, કોઈ કે મારા ખેતરે પધાર્યા હતા, કોઈ કે મારી દુકાને પધાર્યા હતા, કોઈ કે મારે ત્યાં ફલાણા મારા વેવાય કે ફલાણા જમાય કે એને ત્યાં પધાર્યા હતા. બધા જાત જાતના અનુભવો કહે છે. બાપા, આપ કેટલી બધી જગ્યાએ ગયા છો, કેટલા બધા ઘરોમાં આપે વિચરણ કર્યું છે, કેટલા બધા લોકોના વ્યવસાયો, દુકાનો. અરે કેટલાક લોકો મારે સ્વામી મારા ત્રાજવાન તમે પ્રસાદી કરી આપો, તો ઘરાક ઊભો હોય એને pramukh swami મહારાજે તોડી આપ્યું. ભાવનગરમાં એક જગ્યાએ ગયા હતા, એ આજે પણ એ હરિભક્ત છે, એની કાપડની દુકાન, તો કે બાપા મારા ગ્રાહકને તમારાથી કાપડ આપો, તો કાપડ વેતરીને આપ્યું. તો pramukh swami મહારાજ ને બાપાને મેં કહ્યું કે બાપા, આપે કેટલા બધા ઘરોમાં વિચરણ કર્યું છે, કેટલા બધા લોકોને રાજી કર્યા છે, બધા હરિભક્તો એ જ અનુભવ કે છે, અમે તો બાપા થાકી જઈએ છે. બાપા કે હોય કાંઈ, અમે તો મારા ભાઈ જેટલું થયું એટલું કર્યું, પણ અમારે લાયસન્સ ન્યૂ કરાવવું પડે ને, એમ અમારું લાયસન્સ ન્યૂ કરાવવા માટે તમારે રિન્યુ કરાવવા માટે તમારે પાછું બધે ફરવું. એમણે એવું ન કહ્યું કે તારે અમથાઈ બેઠા છીએ, કેટલું કર્યું છે, હા, એવું હરખ સુધા ન કર્યું. કેટલા બધા લોકોને એમણે રાજી કર્યા છે. ક્યારેક એમણે હરિભક્તોના દુરાગ્રહને પણ હસતા હસતા સ્વીકાર્યા છે. પોતાના વિચારેલા આયોજનો પડતા મૂક્યા, પોતે નક્કી કરેલા કાર્યક્રમોને ઠેલે મૂક્યા. હરિભક્તો રાજી થાય છે કે સંતો રાજી થાય છે, ચાલો આપણે આમ આવા સરળ ગુરુ મળવા અઘરા છે. પરમ પૂજ્ય pramukh swami મહારાજ મુંબઈ પધારેલા. પરાઓમાં pramukh swami મહારાજનું વિચરણ ચાલે, એક ઘરથી બીજા ઘરને, એક પરામાંથી બીજા પરામાં એમ વિચરણ ચાલે. અને એક હરિભક્ત pramukh swami મહારાજને મળવા માટે આવ્યા. વડોદરાના હરિભક્ત હતા. એ હરિભક્તે pramukh swami મહારાજને કહ્યું કે સ્વામી, મારા ભત્રીજાના લગ્ન છે અને ભત્રીજાના લગ્નમાં આપ ખાસ પધારો, મારી આપને વિનંતી છે. એટલે pramukh swami મહારાજે આશીર્વાદ આપે, તમારી ઈચ્છા છે તો સંકલ્પ પૂરો થશે. ભગવાને પ્રાર્થના કરી કે તમારા ભત્રીજાના લગ્ન સારી રીતે થઈ જાય ને. એ સમયે pramukh swami મહારાજ હરિભક્તોને ત્યાં આપણી સ્ત્રી પુરુષ મર્યાદા સચવાય એવી રીતે લગ્નમાં આશીર્વાદ આપવા ક્યારેક ક્યારેક જતા. એટલે પેલા એ આગ્રહ કર્યો કે મારા ભત્રીજાના લગ્નમાં ખાસ આવો ને આવો જ. તો બાપાએ કહ્યું કે ક્યારે છે તમારા ભત્રીજાના લગ્ન? કે બાપા ચોવીસમી જાન્યુઆરીએ. એટલે બાપાએ તરત સાથે પૂજ્ય ડોક્ટર સ્વામી એ વખતે વિચરણમાં મહંત pramukh swami મહારાજ સાથે ફરતા હતા. ડોક્ટર સ્વામી મુંબઈમાં કોઠારી સ્વામી બધા હતા આજુબાજુ, બધાને પૂછ્યું કે ચોવીસમી જાન્યુઆરી તો આપણું કંઈક ગોઠવાઈ ગયું છે. કે હા બાપા, આપણે તો થાણા કાગળ લખી નાખ્યો છે, આપણે થાણા જવાનું છે.
એટલે બાપાએ પેલા હરિભક્તને કહ્યું, હા અમારે તો થાણા જવાનું છે ચોવીસ જાન્યુઆરીએ તો, અને અમે આના પેલા બે વખત થાણા જવાના હતા, પણ થાણામાં અગાઉ અમારે બે વખતે કાર્યક્રમો કેન્સલ કરવા પડ્યા, નક્કી થયેલા કાર્યક્રમો બદલવા પડ્યા, કારણ કે કંઈક ને કંઈક એવું બધું આવી ગયું, અમે ન જઈ શક્યા. અને આ વખતે તો હરિભક્તોનો અતિશય આગ્રહ છે, એટલે અમે બેંગ્લોર હતા ત્યાંથી કાગળ લખીને કહી દીધું કે અમે થાણા આવીશું જ. એટલે બધા હરિભક્તો તો તૈયારી કરે છે અને ચોવીસમી જાન્યુઆરી અમે ત્યાં જવાનું છે. તો કે સ્વામી એ તમે જાણો, મારે ત્યાં તમારે આવવું જ પડે, ચોવીસમી જાન્યુઆરી આવવું જ પડે. બાપા કે પણ આ થાણાના હરિભક્તોને કહેવાય ગયું છે એનું શું કરશું? તો કે મેં મારા વેવાઈને વચન આપી દીધું છે, તમે કેમ ના આવો? આ વેવાય એક જબરજસ્ત આઈટમ છે. માફ કરજો મેં આ શબ્દ વાપર્યો. એને રાજી કરવા જ પડે કે મેં મારા વેવાઈને વચન આપી દીધું છે અને તમે કેમ ના આવો? અને તાડુકા માંડ્યા, આમ હુકમ કરવા માંડ્યા. તો સાથેના સંતોને બધાને અજુગતું લાગ્યું કે આવી રીતે થોડું કરાય કઈ, વિનંતી કરો, પ્રાર્થના કરો. તો બાપાએ કહ્યું કે જો સાંભળો, આપણે છે ને વસંત પંચમી એની આસપાસમાં જ છે ને વસંત પંચમી અટલાદરા આવવાના જ છીએ, તો એ વખતે અમે તમારે ત્યાં આવી જઈશું, ભલે લગ્ન તમારા તમારા યોગ્ય સમય પતાવી દેજો, પણ પછી અમે તમારે ત્યાં આવી જઈશું ને બધાને આશીર્વાદ આપી દઈશું. એટલે પેલા એકદમ વધારે ગુસ્સે થયા, એવી રીતે કેવી રીતે ચાલે? તમારે અમારા પ્રસંગમાં ન આવવાનું હોય તો આવી રીતે તમે અમારા ગુરુ થયા છો કેમ ચાલે? અને પછી વાત કરી, અમે તમને સેવા કરીએ છીએ, પૈસાની સેવા કરીએ છીએ, અમે દીકરાઓ આપીએ છીએ, અમે આટલું બધું કરીએ છીએ, અને તમે અમારા મંદિર, અમારા ઘરે ના આવો, અમારા લગ્નમાં ના આવો, આવી રીતે કેમ ચાલે? એટલે બાપા હસવા માંડ્યા. બીજું હોય તો કે નથી આવું, થાય એ કર લે. આ એક સરસ શબ્દ છે, થાય એ કર લે, અદ્ભુત શબ્દ છે. એક જણાએ બહુ સરસ મને રમૂજમાં કહેલું કે જ્યારે બહુ જ ટેન્શન થાય, બહુ જ માથા પર ભાર વધી જાય, ત્યારે ખૂણામાં જઈને બેસો, આમ પલાઠી વળો, ઊંડા શ્વાસોશ્વાસ લો, એમ બે ચાર વખત કરો, પછી કે તેલ પીવા ગયું, જે થાય તે ભલે થાય, આવું કહી દેવાનું. આવું આવું pramukh swami મહારાજે નથી કર્યું ક્યારેય. એમણે હસતા હસતા પેલા હરિભક્તને રાજી કર્યા. બાપાએ કહ્યું કાંઈ વાંધો નહીં. સાથે કોઠારી સ્વામી હતા, એમને કહ્યું, કોઠારી સ્વામી આપણે થાણાના હરિભક્તોને જરા માફી માંગીને કાગળ લખી નાખીએ કે અમારે તમારે ત્યાં આવવું હતું, પણ હવે પછી પાછા તમારે ત્યાં શાંતિથી ફરીથી આવીશું. આ એક હરિભક્તને મારે રાજી કરવા પડશે. અને pramukh swami મહારાજે પોતાનું આયોજન, પોતાના વિચારો પડતા મૂકી અને હરિભક્તને રાજી કર્યા. કેવા કેવા હરિભક્તોને કેવા કેવા સંજોગોમાં એમણે રાજી કર્યા છે. એક વખત pramukh swami મહારાજ ફરતા ફરતા પૂના અને નાસિક ને પંઢરપુર ને એ બાજુ વિચરણ કરી રહ્યા હતા, અને ત્યાં વિચરણ કરતા હતા એ દરમિયાન કુર્દુવાડી કરીને એક જગ્યા છે, ત્યાં રાત્રે ત્રણ વાગે પહોંચ્યા. કુર્દુવાડીમાં રાત્રે ત્રણ વાગે સાથે સંતો હરિભક્તો હતા ને ત્યાંથી કઈ ટ્રેન પકડવાની હતી, એટલે બધા કે બાપા અમે તો આ ટ્રેનમાં બેસીને બધી વ્યવસ્થા કરવાની. એ વખતે ત્યાંના એક સ્થાનિક હરિભક્ત તેજપાલભાઈ એ બાપાને મળ્યા, સ્વામી મારી દુકાને પધરામણી થાય? બોલો રાત્રે ત્રણ વાગે તમે શું કહો? બહુ શાંતિથી ઉત્સાહથી વિચારજો, રાત્રે ત્રણ વાગે જાગીને વિચારજો શું કરીએ આપણે. pramukh swami મહારાજે એમને કીધું ચાલો ચાલો તમારા ઘરે ઘરે તમારે આ દુકાન આવીએ. રાત્રે સાડા ત્રણ વાગે pramukh swami મહારાજે પધરામણી કરી. એક વખત pramukh swami મહારાજ ગોંડલથી રાજકોટ જઈ રહ્યા હતા. ગોંડલથી રાજકોટનું અંતર પાંત્રીસ ચાલીસ મિનિટનું. રાજકોટથી ગોંડલ જવા માટે નીકળ્યા તો તે સમયે હજુ માંડ દસ કે પંદર મિનિટ થઈ હશે, ત્યાં pramukh swami મહારાજે એકદમ સંતોને કહ્યું, જે કારમાં બેઠા હતા એમને કહ્યું કે જરા બાથરૂમ જવું છે, લઘુશંકાએ જવું છે. એટલે સેવક સંતોએ કહ્યું બાપા આપણે હમણાં તો રાજકોટથી નીકળ્યા છીએ અને હજુ તો દસ જ મિનિટ થઈ છે અને હમણાં પંદર વીસ મિનિટ માટે તો ગોંડલ આવી જશે, એટલે આપણે બાપા ગોંડલ જઈને રાખીએ. સ્વામી કે ના ના આપણે અત્યારે જ જવું છે. એટલે સેવક સંતોને થયું કે બાપાની એવી ઈચ્છા છે તો આપણે કરીએ. તો કે બાપા ગાડી વડે, સ્વામી કે હું કહું છું આમ આમ ગાડી આમ આ લઈ લો, આમ લઈ લો, આમ લઈ લો. એટલે રસ્તામાંથી ગાડી નીચે ઉતારી, મેઇન રોડ ઉપરથી નાની કેડી ઉપર ઉતારી. એટલે ઇન્દ્રવદનભાઈ ગાડી ચલાવતા હતા. બાપા કે હજુ ગાડી અંદર લઈ, હજુ જવા દો, હજુ જવા દો. એમ કરતા કરતા આગળ ગયા તો ખેતરો હતા, ઝાડ હતા, ઝાડની પાછળ કોઈ જગ્યાએ મકાન હતું, ત્યાં ગાડી ઊભી રહી. ત્યાં તો હરિભક્તો હાથમાં થાળી, પૂજા પાની થાળીને આરતી લઈને ઊભા હતા. એટલે પેલા સેવકોને આશ્ચર્ય થયું, એટલે તમને કેવી રીતે ખબર પડી પ્રમુખ સાહેબ અહીં પધારવાના? કે બાપાએ અમને કહ્યું તો તમે કોઈને કહેતા નહીં, પણ તમારે ત્યાં પધરામણી આવી ગઈ છે. અસંખ્ય લોકોને રાજી કર્યા છે, જાતનો વિચાર કર્યા સિવાય, જાતની પરવાહ કર્યા સિવાય. જામનગર પધાર્યા હતા pramukh swami મહારાજ. એક ડોક્ટરને ત્યાં પધરામણીએ યોગાનુયોગ જવાનું થયું. આ ઓગણીસો ને છ્યાસીના સત્યાસીના અરસાની વાત છે. યોગાનુયોગ પધરામણીમાં જ પાંચેક પધરામણી જતી ને ડોક્ટરને ત્યાં પધરામણી આવી. ડોક્ટર સત્સંગી નહોતા, ગુણભાવી હતા, પણ pramukh swami મહારાજનો ચરણ સ્પર્શ કરવા એ નીચે નમ્યા. એમાં એમણે pramukh swami મહારાજના પગે ચડેલા સોજા જોયા. એટલે એમણે પૂછ્યું કે આપને સોજા કાયમ રહે છે પગે?
અને એમને ખબર પડી કે ત્રણ વર્ષ પહેલા pramukh swami મહારાજને હાર્ટ એટેક આવેલો છે. એટલે એમણે જરા ગંભીરતાથી એ વાતને લીધી. એમણે કહ્યું, સ્વામીજી તમને હાર્ટ એટેક આવી ગયેલો છે, એટલે કે તમને એક હાર્ટની તકલીફ થઈ ચૂકેલી છે અને તમારા પગે સોજા છે, એટલે તમારે હવે આ શ્રમ ન લેવો જોઈએ, તમારે આવું ન કરવું જોઈએ, તમે કૃપા કરીને તાત્કાલિક હવે આરામ કરો અને રાજકોટ કા અમદાવાદ કા કોઈ સારા સ્થળે જઈને સારા ડોક્ટરની સલાહ લો. તમારે તાત્કાલિક હવે આની વ્યવસ્થા વિચારવી જોઈએ, કારણ કે તમને હાર્ટ એટેક ઓલરેડી આવી ગયો છે. બાપા હસતા હસતા કહેવાય, મારા ભાઈ આ તો શરીર છે, શરીરનું કામ શરીર કર્યા કરે, આપણે આપણું કામ કર્યા કરીએ. બહુ કંઈ શાંતિથી પ્રમુખ સાહેબ એમને ઉત્તર આપી દીધો, બહુ આમ કંઈ સિરિયસલી લીધા સિવાય. પણ પેલા ડોક્ટરે કહ્યું સંતોને કે હવે તમે આમને પધરામણી નહીં કરાવતા, આમને તાત્કાલિક તમે આરામમાં લઈ જાઓ, આમને તાત્કાલિક આરામ કરાવડાવો. બહાર નીકળીને પ્રમુખ સ્વામીએ કહ્યું કે આપણે પાંચ પધરામણી બાકી છે ને પતાવી દઈએ. અને પછી પ્રમુખ સ્વામીએ બીજી પાંચ પધરામણીઓ કરી. કોણ કરે આવું? એક હરિભક્તને હાર્ટ એટેક આવેલો. હાર્ટ એટેક પછી થોડા સમય પછી આરામ પછી ડોક્ટરે એમ કહ્યું કે રોજ તમારે સો પગલા ચાલવા. એ હરિભક્ત સો પગલા ચાલે, આ એમણે મને જાતે કહેલી વાત છે. એ સો પગલા ચાલે ને એકસો એકમાં પગલે ઉભા રહેજે, હવે તમે ઉંચકીને મૂકો, હું નો ચાલુ, પાછો બીજો એટેક આવી જાય. તો લોકો કેટલા કોન્શિયસ થઈ જાય છે. પોતાને એક વખત હાર્ટ એટેક આવ્યો હોય, હૃદયરોગનો હુમલો હોય તો માણસ કોન્શિયસ થઈ જાય કે મારે મારી હેલ્થનું શું એમ. pramukh swami મહારાજને બાયપાસ સર્જરી કરાવ્યા પછી પણ એમને પેલા ડોક્ટર વિલિયમ શ્વોર્ટ્ઝે કહ્યું, you are sitting on a volcano, તમે જ્વાળામુખી ઉપર બેઠા છો. એવી સ્વાસ્થ્યની ગંભીર પરિસ્થિતિ હતી. એવા સંજોગો પહેલા pramukh swami મહારાજ ધુલિયા છાત્રાલયનું ઉદ્ઘાટન કરવા પધાર્યા મહારાષ્ટ્રમાં. એવા સંજોગોમાં ત્યાંથી સાંકરી પધાર્યા, ત્યાંથી મુંબઈ પધાર્યા અને પછી આ આખો એમનો એન્જિયોગ્રાફીનો આ બાયપાસ સર્જરીનો આખો પ્રસંગ બન્યો. એમણે ક્યારેય પોતાની અગવડ સગવડ કે જાત સામું જોયું નથી. એક વખત pramukh swami મહારાજ વલ્લભ વિદ્યાનગર પધારેલા અને વલ્લભ વિદ્યાનગરમાં ત્યાં એક સ્થાનિક નગરપાલિકાએ ઠંડા પાણીના મશીનનું ઉદ્ઘાટન pramukh swami મહારાજના હસ્તે રાખેલું. હવે જેમના હાથે અક્ષરધામોના ઉદ્ઘાટન થતા હોય એના માટે ઠંડા પાણીના મશીનનું ઉદ્ઘાટન પણ થતું હતું. ના પાડી દેવો કોઈ બીજો ભલો ભલો ના પાડી દે, આપણા હાથે આવું ન થાય, this is not my dignity, એમ ના પાડી દે. તે pramukh swami ઠંડા પાણીના નળનું ઉદ્ઘાટન કરવા પધાર્યા. તો ત્યાર પછી તાત્કાલિક આણંદમાં પેલી એક આરોગ્ય નિકેતન હોસ્પિટલ છે એનું ઉદ્ઘાટન કરવાનું હતું, બાપાને ત્યાં ઉદ્ઘાટનમાં લઈ ગયા, ત્યાં ઉદ્ઘાટન કર્યું. ત્યાર પછી pramukh swami મહારાજને પધરામણીઓ આવી કે મારા ઘરે પધારો, એટલે કે મારા ઘરે પધારો, એટલે મારા ઘરે પધારો, એમ કેટલીક પધરામણીઓ. અને પધરામણીઓ વિયાતી, આ શબ્દ એ જમાનામાં બહુ સંતો બોલતા, પધરામણી વિયાય.
માણસ એ એક સાથે એક બાળકને જન્મ આપે છે. ક્યારેક સદભાગ્યે કોઈને ટ્વિન્સ પ્રાપ્ત થાય છે, પણ પશુ વિયાય ત્યારે સાથે ક્યારેક સાત સાત આઠ આઠ નીકળે. પધરામણી જયારે વિયાતી હતી ને પ્રમુખ સ્વામી, ત્યારે વીસ વીસ ને પચીસ પચીસની સંખ્યામાં વિયાય. એટલે એક પધરામણી હોય ને પચીસ થઈ જાય, પાંચ ગોઠવી ને ક્યારેક પચાસ થઈ જાય. એટલું બધું પ્રમુખ સ્વામી મહારાજને પધરામણીનું ચાલે. બાપા ના ન પાડે, પણ કોઈને ખબર નહોતી, પધરામણીના આગ્રહ કરનાર લોકોને ખબર નહોતી કે પ્રમુખ સ્વામી મહારાજને હજુ અમદાવાદ પહોંચવાનું છે. અને અમદાવાદમાં એ સમયે અહીંયા હાઈકોર્ટના જસ્ટિસ હતા અરુણભાઈ સુરતી. એ અરુણભાઈ સુરતીનો અહીંયા સન્માન સમારંભ રાખ્યો હતો, સ્વાગત સમારંભ હતો. એમાં અતિથિ વિશેષ આ પદે આવવાનું હતું પ્રમુખ સ્વામી મહારાજને. બાપાએ કહ્યું ખરા મારે ત્યાં પહોંચવાનું, પણ પેલા કે ના, મારા ઘરે ના આવો તો કેમ ચાલે, ભાઈ તારા ઘરે આવીએ. એમ કરતા કરતા સ્વામી વલ્લભ વિદ્યાનગરથી નીકળી અહીંયા અરુણભાઈ સુરતીના ઘરે એમના સત્કાર સમારંભમાં પધાર્યા. એનો સત્કાર સમારંભ કરી પાછા ડભોઈ આવ્યા, ડભાણ આવ્યા. ડભાણ ડભાણમાં એક આપણા હરિભક્ત બેચરભાઈ હતા, એ બીમાર હતા, એ ઝંખતા હતા, પ્રમુખ સ્વામી મહારાજના મને આશીર્વાદ મળે. રાત્રે પાછા ડભાણ ગયા, ડભાણ પતાવી અને પાછા રાત્રે વિદ્યાનગરમાં પધરામણી કરી અને મોડી રાતે પહોંચ્યા. આટલું ટાઈટ શેડ્યુલ, કોઈ વ્યવસ્થા, કોઈ આયોજન, કાંઈ નહીં. એક વખત અહીંયા અમદાવાદમાં આપણે પેલી સભા ત્યાં જૂના અત્યારે જે લોન છે ને ત્યાં સભા મંડપ હતો ત્યાં કરતા હતા ને, તે સમયનો પ્રસંગ છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો એક સરસ સ્વાગતનો કાર્યક્રમ ને સન્માન સભાનો કાર્યક્રમ બધું રાખ્યું હતું. તો તે વખતે શરૂઆતમાં પૂજ્ય વિવેક સાગર સ્વામી કથાનો લાભ આપે. વિવેક સાગર સ્વામી એમની કથા ટાઈમસર શરૂ કરે, બાપા એમના સમય પધારે એવું આયોજન. તો વિવેક સાગર સ્વામીએ કથા એમની સાડા પાંચ પોણા છ વાગે કે જે કંઈ સમય હતો એ પ્રમાણે એમણે શરૂ કરી દીધી. અને એમને એવી સૂચના પ્રાપ્ત થયેલી કે પ્રમુખ સ્વામી મહારાજ પધારે એટલે મારે પૂરું કરવાનું. અને પ્રમુખ સ્વામી મહારાજનો પધારવાનો સમય નિર્ધારિત હતો, સવા છ ની આસપાસ કે સાડા છ ની આસપાસ મોડા મોડા સ્વામી બાપા પધારશે, એવી નિર્ધારિત વ્યવસ્થા. એમણે કથા ચાલુ કરી અને કથા કર્યા જ કરે કર્યા જ કરે. સવા છ થયા, સાડા છ થયા, પોણા સાત થયા, સાત વાગ્યા અને આમ જોયા જ કરે. વળી પાછું કથા લંબાવે, પાછી આમ જોયા કરે, બાપા નથી એટલે વળી પાછું કથા લંબાવે. એમ કથા કરતા કરતા સાડા સાત થયા, પોણા આઠ થયા. એટલે એમનાથી રહેવાય એટલે બાપા કેમ નથી પધારતા હજુ સભામાં? એટલે પેલા સ્ટેજ ઉપર જે સંતો બેઠા હતા એને ખબર નહીં કે જાઓ ને તમે તપાસ તો કર્યો, બાપા કેમ નથી આવતા, મારે ક્યાં સુધી કથા કર કર કરવાની છે? અને કાર્યક્રમ છે પ્રમુખ સાહેબ સ્વાગતનો કે સન્માનનો, એમને જયારે જોવા તો જાઓ શું થયું છે. તો તપાસ કરવા ગયા ઉતારામાં, ત્યારે ખબર પડી કે પ્રમુખ સ્વામી તો વડોદરા પધરામણી ગયા છે. ઓ તારી, કે શું છે વડોદરામાં? કે રાવ સાહેબ કરીને આપણા હરિભક્ત હતા, એ બીમાર હતા, એમની ઈચ્છા હતી બાપા મને દર્શન આપવા પધારે, તો pramukh swami મહારાજ ત્યાં પધાર્યા વડોદરા. વિવેક સાહેબ સાહેબ કે મને ખબર જ ન પડી ભાઈ, કોઈને ખબર ન પડી. બાપા ત્યાં પધરામણીએ છેક બરોડા જઈ અને પાછા આવ્યા ત્યાં રાત્રે નવ વાગ્યા હતા. એક હરિભક્તને રાજી કરવા માટે એમણે કેટલું કાર્ય કર્યું છે. pramukh swami મહારાજે ન જોઈ રાત ન જોયા દિવસ એ આપણે બોલીએ છીએ, બરાબર છે, પણ એમણે હરિભક્તની લાગણી જોઈ છે, ભાવ જોયો છે. pramukh swami મહારાજે અહીંયા ભવાનપુરા કેટલ કેમ્પ થયો હતો ત્યાં પધરામણી કરેલી. આ ઓગણીસો ને અઠ્યાસીના વર્ષની વાત છે. ઓગણીસો ને સત્યાસી અઠ્યાસીમાં ભયંકર દુષ્કાળ પડેલો ગુજરાતમાં, ચારે બાજુ પશુઓ મરતા હતા, પાણી વિના રીબાતા હતા. બાપાથી એ દુઃખ જોવાયું નહીં, એટલે બાપાએ કેટલ કેમ્પ ચાલુ કર્યા હતા આપણી સંસ્થા દ્વારા. અને બધા સંતોને બાપાએ કેટલ કેમ્પની સેવામાં જોડ્યા હતા, પશુઓની સેવામાં સંતોને જોડ્યા. પણ ત્યારે બાપાએ સંતોને એક વાક્ય કહ્યું હતું કે અત્યારે પશુની સેવા કરવી એ જ આપણે માટે ભજન છે, અત્યારે આ દુષ્કાળ રાહત કાર્ય કરવું એ જ આપણે માટે ભજન છે, એમ pramukh swami મહારાજે બધા સંતોને કહેલું. હવે એ બધા સંતો બધે બધું કાર્ય કરતા હતા, એ જોવા માટે બાપા ખાસ ભવાનપુરા લાટ પધારેલા. અહીંયા આપણે નૈનપુર તરફ આવે છે ત્યાં ભવાનપુરા લાટ, ત્યાં બાપા પધારેલા. અને ત્યાં pramukh swami મહારાજે ભવાનપુરા લાટમાં સારી રીતે બધા કેટલ કેમ્પના લોકોને બધાને આશીર્વાદ આપ્યા, ખેડૂતો જેના પશુઓ હતા એમને આશીર્વાદ આપ્યા. અને પછી pramukh swami મહારાજ સાંજે લગભગ આશરે સાડા છ કે પોણા સાતની આસપાસ બોચાસણ જવા નીકળ્યા. બોચાસણ જતા હતા તો રસ્તામાં ત્યાં આપણે માતર તરફ pramukh swami મહારાજે ગાડી લેવડાવી. આમ તો બોચાસણ નડિયાદ થઈને પેટલાદવાળા રોડથી આમ જવાય બોચાસણ જવું હોય તો, પણ pramukh swami કે માતર ચોકડીથી ગાડી આપણે અંદર લઈ લઈએ એમ કહીને અંદર ગાડી લેવડાવી. તો ઇન્દ્રવદનભાઈ કે બાપા આ રસ્તો ખડબડ ખરબચડો છે, પેલો રસ્તો સારો છે. સ્વામી કે અહીંથી લઈ લો, બરાબર છે. તો રસ્તામાં લીંબાસી ગામનું પાટિયું આવ્યું. pramukh swami કે ગાડી અંદર લઈ લો, અંદર જવાની. સ્વામી પણ અંદર તો આપણે તો બોચાસણ પહોંચવું છે, ત્યાં આરતીના દર્શન કરવા છે, રાત્રે પહોંચવાનું. સ્વામી કે અંદર લઈ લો, હું કહું એમ કરો. શિયાળાનો સમય હતો, વાતાવરણ બધું એકદમ શાંત હતું. ગાડી અંદર લેવડાવી અને બાપા ગાડીને ગાઈડ કરતા અહીં લઈ જાય, અહીં લઈ જાય, અને ગાડી એક જગ્યાએ બાપા એક જગ્યાએ ઊભી રખાવી ગાડી. અને pramukh swami આજે ઇન્દ્રવદનભાઈને કહ્યું, આ સામે ડેલી દેખાય ને એ ખખડાવો, અને કોઈક pramukh swami આવ્યા છે. અને ડેલી ખખડાવી.
ત્યારે અંદર આપણા હરિભક્ત ડાયાભાઈ, પૂજ્ય પુનીચરણ સ્વામીના પૂર્વાશ્રમના પિતાશ્રી, એ કેન્સરની સ્થિતિમાં છેલ્લા દિવસોમાં પ્રમુખ સ્વામીની પ્રતીક્ષા કરી રહેલા અને pramukh swami ત્યાં પધાર્યા. ડાયાભાઈની આંખમાંથી આંસુ જાય. બાપા, મને એમ રહ્યા કરતું હતું કે મારા જીવનના છેલ્લા દિવસો છે, મારાથી ઘરની બહાર નીકળતો નીકળાતું નથી, મને એક વખત બાપાના દર્શન થઈ જાય તો સારું, એમ મનમાં રટણા કરતો હતો, તમે મારા આંગણે પધાર્યા. બાપા એમને આંગણે પધાર્યા, એમને દર્શન આપ્યા અને પછી pramukh swami બોચાસણ પધાર્યા.